આવ્યું રોજ જો હું ખાતર નાખું છું ને અહીંયા જો પાડોશીને પડામાં જ ઊભું છે માંડવીમાં, જો રોજ રહ્યું.
ઘરે ઊભા રહ્યો એટલે પલ્લી જાય એવો ચીણી ચાલુ છે.
મને તો એ થાય છે મારી મહેનત પાણીમાં ગઈ. ચાર સાડા ચાર વાગે હું ગઈ. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને એમ કહેવાય કે સુરજ દાદા અત્યારમાં જ મસ્તીનું સરસ મજાની તડકી નીકળી છે. અને હર્ષિલ જો અહીં બારો વી આવ્યો કા, અંદર રમતો તો નહીં, અંદર રમતો તો ને થોડા થોડા અહીં વી આવ્યો બારો કા, એને ઊભું થવું છે જો. અને આ બાજુ આપણે જો કેટલા બધા કપડાં ભેગા કર્યા છે અને જવાનું છે આપણે નદીએ કપડાં ધોવા જવાનું છે. તો અત્યારમાં જ ધોઈ આવી તો હુકાઈ જાય, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હવે આપણે આવતા રહ્યા છીએ પડામાં આવી ગયા છીએ. અત્યારે બપોર પછીના ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે. અત્યાર સુધીને આપણે સવારમાં કપડાં ધોયા, પછી સીવવાનું કામકાજ એમણે ચાલુ કર્યું હતું, તો અત્યાર લગી સીવવાનું કામકાજ કર્યું. અને અત્યારે આપણે પડામાં આવી ગયા છીએ, કપામાં નાખવાનું છે ખાતર. તો આપણે આવ્યા છીએ અને કપા પણ જબરજસ્ત થઈ ગયો છે. અને આજે આમ એટલો બફારો થાય છે, ગરમી એટલી થાય છે ને કે વરસાદ આવશે ને તો પૂર વયા જશે, પણ આપણે પૂર નથી કાઢવાના, બધું બગડશે એટલે વરસાદ ન આવે એમાં જ આપણી ભલાઈ રહેશે ખેતીવાડી વાળાને. અને કપા જો જબરજસ્ત મોટો મોટો થઈ ગયો છે. આ તો જો એક છોડ તો જો કેવડો મોટો, એની પાસે હું કેવડી લાગીશ, જો કેવડો છે છોડ છે ને મોટો જબ્બર. ઓણ હારો કપાસ છે, નકર વરહો વરસ તો આ ઓણ જે કપાસ છે ને એની ડાળું એવડી હોય, એવડો કપા હોય. અને ઓણ તો કપા આમ કુદરતી હારો જ છે, પણ ભગવાન હાથમાં આવવા દે તો થાય. વરસાદ આમણામ ચાલુ ને ચાલુ રહેતો એમાં ખેડૂ શું કરે, બધું ખેરી નાખે ને એવું બધું થાય. અને વાદળા બધી બાજુ જો થઈ ગયા છે. તો ઘરેથી આપણે જો ખાતર લઈને જ આવ્યા છીએ અડધી ઠેલી, અને ડોલ ભરીને આપણે કમ્પ્લીટ રાખી છે. અને કપા પણ જો તવડી ગયો છે, એકવાર તો આપણે આમાં વીણી નાખ્યો છે અને પાછો તવડી ગયો છે. અને હવે આપણે મળશું ખાતર નાખવા અને શૂટ કરે એવું કોઈ છે નહીં, એટલે આપણે ફોનને અહીંયા શેઢે મૂકી દેવી અને ફટાફટ મંડવી ખાતર નાખવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ધોળા દિવસે આવ્યું રોજ. જો હું ખાતર નાખું છું ને અહીંયા જો પાડોશીને પડામાં જ ઊભું છે માંડવીમાં. જો રોજ રહ્યું ક્યાં જશે હવે? કાંઈ બીક છે? જો ધોળા દિવસે આવ્યું. કાંઈ વાંધો નહીં, એ તો નવરું છે, હું કાંઈ થોડી નવરી છું. મારે જો આ ખાતર ખૂટવાડવાનું છે તો હાલો નાખી દેવી. જો મારી સામું જોઈને ઊભું રહ્યું છે. જોયું કેવું ધોળા દીએ રખડે છે. કોઈના બાપની બીક નથી, પછી ક્યાં વાત રહી. આપણે જો આટલું ખાતર રહ્યું છે અને આ ટૂંકો સાહ દેખાય છે, મરસી બાજુમાં છે, મરસી દેખાય ત્યાં લગીન એટલો સાહ બાકી છે અને ખાતર એ થોડુંક જ વધ્યું છે. આપણે ઠેલી આખી નાખી દીધી અને રોજ હજી મારી સામું જોઈ રહ્યું છે.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે હીરામાંથી વ્યવસ્થિત ઘેરે અને આવીને ગાય તો ધોઈ લીધી, કારણ કે આજે થોડુંક મોડું થઈ ગયું. આવ્યો અને સીધા તરત ગાદો આવી આવ્યા. વરસાદ એમનો ઝીણો ઝીણો ચાલુ હતો અત્યારે. તો આપણે કીધું ગાયને પહેલાં ફટાફટ ધોઈ લઈએ, વરસાદ વધુ આવે પહેલાં. આપણે ગાયને તો અંદર આપણે ફરજાન તો ફેરવી લીધા છે અને અત્યારે પણ વરસાદ એમનો ઝીણો ઝીણો ચાલુ છે. આ બધું તો વીજળીને એવું થાય છે આ સાઈડ. હાલ તમને બતાવો આ સાઈડ, આ સાઈડ વીજળીને એવું બધું ચાલુ છે. તો અમરેલી સાઈડની બાજુ તમને દેખાય તો અને ઝીણું ઝીણું ત્યાં વરસાદ ચાલુ છે. એટલે આપણે કીધું ફટાફટ પેલા ગાય દોઈ લેવી. આપણે ગાયને એને બધાને જો ફેરવી લીધા છે, ભેંસ ને ગાય ને વાછડો ને બીજી ભેંસ ને, અને આપણે અંદર આ બાંધી દીધા છે ફરજામાં વરસાદના. અને વરસાદ જો ઝીણો ઝીણો ચાલુ છે. આ તમને દેખાતો સાતા કોક કોક પડે છે. હા, એટલે આ બધું વીજળી થાય છે ને હવે આ સાઈડ છે જો પવન સકોમણા દેખાણું એટલું વીજળીને અંજવાળ અંજવાળ પડ્યું, જો શિયાળા થાય. સારો હાલો ફેમિલી, હવે વાળું પણ થઈ ગયું છે તો આપણે ફટાફટ વાળું પણ કરી લેવી. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હર્ષિલભાઈ જો રોવા મળ્યા એટલે આપણે હર્ષિલભાઈ કરી લીધા છે. અને આ બધું શું કરે છે? વાળું નવું કાઢીને શું વારશે?
કાઢો જ છે. હાલો, મને આજ બહુ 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 આળા ચડે,
હા, કેમ બહુ આવે
થાકી ગઈ ને એટલે એકલા એકલા ખાતર નાખ્યું આખા પડા.
કેમ એવું હતું?
હમ.
ખાતર નાખી થાકી રહે.
ચાલો ફેમિલી, આપણે તો હળો પાણી કરીને થઈ ગયા છે નવરા. વરસાદ તો અમને ઝીણો ઝીણો ચાલુ જ છે અને હા, હવે શું કરે છે કે ખબર નથી કેમની તૈયાર થાય છે, કારણ કે હવે અમારે નવ વાગ્યાનો ટાઈમ છે. નવ વાગે આપણે લાઈવ થઈ છે. નવ વાગે લાઈવ આપણે પાછું ચાલુ કરવાનું છે. એટલે એ બધું ફોનમાં આડાવડું કંઈક મથે છે ને એવું કરે છે અને હળ પાણી કરીને આપણે નવરા થઈ ગયા છીએ. કા હળ પાણી કરી લીધા?
હમ વાળું પાણી કરી લીધા અને હર્ષિલે ઘડીક એવો દેકારો કર્યો, એવો દેકારો કર્યો ને તો એમ થયું કે આજ લાઈવ નહીં થવા દે, પણ અત્યારે બા હિસકાવે છે એટલે હુઈ જશે નહીં.
હા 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 વાંધો ના હોઈ ગયો એટલે આપણે લાઈવ પાછું કરવાનું છે કા?
હા,
અને
આખો દી આ છોકરાઓ બધું વીખી નાખે, બધું રમણ ચમણ કરી નાખે, એ બધું પાછું અત્યારે હમું નમું બધું કરવાનું હોય. અને રોશની બેન અમારે હજી જાગીએ છે,
હમ આજ રોશનીબેન, રોશનીબેન જો આડાવડે કાંઈક મથ્યા રાખે. કમાભાઈ અમારે બેઠા. એ કમાભાઈ, એ કમાભાઈ, કેમ છે? સારું છે ને?
એ કે છે લાઈક કરો.
લાઈક કરવાનું કે છે અમારે કમાભાઈ લાઈક સિવાય બીજું કાંઈ.
તો ફેમિલી, અમારે છોટા કમાભાઈ માટે એક લાઈક તો બને જ તે હો.
હા, તો આજે તો શું કામ કર્યું વરસાદનું? હમ
વરસાદ થોડો આખો દી હતો, કેટલું બધું આજ કામ કર્યું.
ક્યારે વરસાદ આવ્યો હતો આપણે?
વરસાદ આવી છ વાગે.
હા, ના રસ્તા નથી પડતો વરસાદ લે.
હમ સવારમાં કપડાં ધોવા ગઈ, બે દિવસના હારે કેટલા બધા કપડાં ધોયા, પછી આવીને સીવવા બેહી ગઈ, બપોરા પાણી કરીને પાછી સીવવા બેહી ગઈ ચાર વાગ્યા લગીન. ચાર સાડા ચાર વાગ્યે તડકો મોડો પડ્યો, પછી ગઈ પડામાં ખાતર નાખવા.
હમ શેમાં નાખ્યું?
કપાસમાં ખાતર નાખ્યું અને વરસાદ આવ્યો તો પાટલામાં પાણી ભરાઈ ગયા છે અને આપણે પડખે નદી છે ત્યાં બધું તણાઈને વીયું ગયું છે, તો કેવડું બધું નુકસાન થયું, મારી કેટલી મહેનત પાણીમાં ગઈ.
એવું છું એટલો બધો વરસાદ આવ્યો હતો?
હા, ન જાય
હે, પાણી પાણીમાં તણાઈ ગયું ખાતર, એટલો બધો વરસાદ આવ્યો?
તો પાટલામાં ભરાઈ ગયા પણ.
બોલો, એટલો બધો વરસાદ આવ્યો.
હા, તો ઈ નાખ્યું, ખાતર નાખી રહીને હું પાછી ઘરે આવી ને કે આ તરત જ વરસાદ ચાલુ થઈ ગયો હતો.
હમ હમ અને વરસાદ ખબર ક્યાં સુધી છે? આપણે સીતામાં આવે છે ને, આપણે અહીંથી આપણે બે કિલોમીટર સેટા હતા સીતામાં, સીતામાં સુધી જ વરસાદ છે. પછી નામ જસતન કો જાવ કા ખાવ રોડ કોરો છે, આ બધું જ વરસાદ છે. આપણે ગોખીના કોરે કા?
હમ
તો આ વરસાદ આવી ગયા ત્યારે ચાલુ છે, ઝીણો ઝીણો ચાલુ છે, આમ બહુ નથી થતો. અને બહાર જાય ઘડે ઊભા રહ્યો એટલે પલ્લી જાય એવો ઝીણો ઝીણો ચાલુ છે.
મને તો ઈ થાય છે મારી મહેનત પાણીમાં ગઈ. ચાર સાડા ચાર વાગે હું ગઈ હતી ખાતર નાખવા.
એમાં તો કોઈનું હાલે? વરસાદ આવ્યો એમાં કોઈનું હાલે? એ તો જાય તણા, બીજું શું કરવું?
હમ તો કઈ વાંધો નહીં, હવે આપણે લાઈવ રજૂઆત કરવાનું ટાઈમ થઈ ગયું છે. તો હવે બસ આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.